નમસ્કાર દર્શક મિત્રો, કરજણ સંદેશ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કલેક્ટર ઓફિસની બહાર કચરાના ઢગલા હોય તો ડભોઈ નગરમાં શું પરિસ્થિતિ હશે? ડભોઈ સેવા સદન ખાતે મેન ગેટ પાસે જ કચરાના ઢગે ઢગ જોવા મળી રહ્યા છે. ડભોઈ સેવા સદનની અંદરથી સાફ સફાઈ કરવામાં આવે છે, તે ગંદો કચરો, ઝાડ ડાળીઓ અને અનન્ય કચરો મેન ગેટ ઉપર નાખતા અવરજવર કરનારાઓ દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. ડભોઈ તાલુકાના સેવા સદન ખાતે રોજના 118 ગામમાંથી લોકો કામ અર્થે આવતા હોય છે, જેવું કે આવકનો દાખલો, રેશન કાર્ડ, દસ્તાવેજ કરવા અને કામ માટે સેવા સદન ખાતે આવતા હોય છે ને તેઓને કચરાના ગેટ પાસેથી પસાર થવું પડે છે. જો કલેક્ટર ઓફિસની બહાર જ કચરાના ઢગલા હોય તો ડભોઈ નગરમાં શું પરિસ્થિતિ હશે? રોજ અહીંથી મામલતદાર, પ્રાંત અધિકારી અને અન્ય અધિકારીઓ પણ પસાર થઈ રહ્યા છે. જ્યારે સેવા સદન જે વહીવટ કરતી હોય ઓફિસ માત્ર ત્યાંથી 50 ફૂટ દૂર હોવા છતાં ગંદકી દૂર થતી નથી. કચરો ત્યાંથી દૂર થાય. અહીં આવતા નગરજનોની માંગ છે, ગેટ પાસેથી કચરો દૂર થાય.